ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે જઈએ અહીં મોડાસા. મોડાસા શેમ જવાનું છે મને ખબર નહીં હે. કેમ છો, મજામાં ને? અમે બા ભાઈને બે જવાના છીએ અહીં મકરાગર. બાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરી છે મારા વિક્રમભાઈએ અને આજ અમે વિકોન બે જ છીએ ખાલી ગાડીમાં અને બે એને કર્યા છીએ મોડાસા. હિંમતનગર નહીં જવાનું લ્યા.
શેમ?
તાને મોડાસા જવાનું છે. ભૂલી ગયો, શું કરી એટલામાં?
ભૂલી ગયો.
વાંધો નહીં હેડ. તો ગાઈઝ, આપણે મોડાસા એટલા માટે જવાનું છે, એક પ્રમોશન કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો.
મને તો ખબર નથી નહીં મામુ હિંમતનગર કઈ દીધું ભાઈ.
ઝૂમ કર, ઝંડો ઝૂમ કર. તો ગાઈઝ, મોડાસા આવી ગયા છે અને ગાડી તો આપણે બસ સ્ટેન્ડના નીચે પાર્ક કરી દીધી છે, કારણ કે જો આપણે પ્રમોશન કરવા જવાનું છે ને તો આ ગાડી પાર્ક થાય એવી નહીં, એટલે પે એન્ડ પાર્ક છે અને આપણે 30 રૂપિયા ચાર્જ લીધો છે ગાડી પાર્ક કરવાનો. આજ તો વિકોન બે જવાના છે. વિકાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલે મોબાઈલમાં ઓછું જુઓ, નકશો ઠોકાઈ જશે.
હું તો ગેમ રમું છું.
પણ મેલ દે મોબાઈલ ખિસ્સામાં, આ તો બધું ટ્રાફિક આવ્યું. અમે ઓય આપણે બધા કોઈ કાકા ગાડી નહીં ચલાવતા કે મને જોઈને હેડ હી.
હા, છે બગ જવાનું છે.
આપણે જવાનું છે મોડાસામાં શ્યામ સુંદરમાં, બરોબર? તો ગાઈસ, મોડાસા આવ્યા છીએ અને આજ તો આપણને ઈચ્છા હતી છે કંઈક અલગ ખાવાની. બધી શરદી ઉધરસ થઈ ગઈ છે ને, એટલે શરદી ઉધરસ મટી જાય એના માટે આયુર્વેદિક આપણે વસ્તુ લેવી છે. તો જુઓ, આપણે હળદર લેવાની છે ભાઈ, લીલી હળદર, બરાબર છે? બાકી જુઓ તો ખરા હળદર ભાઈ. અને અત્યારે શિયાળામાં તો આ બધી જ વસ્તુ ખાવી જોઈએ, જેનાથી તમારે શરદી કફ બધું મટી જાય. અને મોડાસામાં આવો ને તો આ ભાઈ નહીં લેજો પાછા. આહા, તો ગાઈસ, પાછા રિટર્નમાં આપણે ગાડીમાં આવી ગયા છીએ અને હવે પ્લાનિંગ કર્યું છે, એ વિકાએ પ્લાનિંગ કર્યું છે, બરાબર છે? વિકો મને કહે છે કે ભાવાજી, આજે મને લઈ જાઓ. શું લઈ જાઓ વિકાજી?
દેવરાજ.
વિકાજીના દેવરાજ ધામ જવું છે રોમાપીર ભગવાનના દર્શન કરવા માટે. તો લેહડો આપણે જઈએ હતા ને, બહુ સમય થઈ ગયો, બહુ સમય પછી જઈએ છીએ, જોઈએ હું ચેન્જીસ કોઈ આવ્યું છે. શું કેવું?
નવું કોઈ બન્યું હોય તો કોમ લાગે વિડીયોમાં.
હા, વાત સાચી છે.
હું એમાં કેવું જવાનું.
બરાબર.
આ બીજી પૂન આ બીજ આવે ને.
બીજ.
હા, તારું વય આવ્યું.
એવું?
વય જોરદાર મેળો ભરાય, તમને ખબર નહીં.
મને ખબર નહીં યાર.
આ પુણે મતીન તાને મેળો ભરે તો જોર.
તું આવ્યો તો? બરાબર.
ઉડીને આવ્યો તો હું તો.
ગાઈસ, બુદ્ધિના બાલ આવ્યા છે ને વિકાજીને બુદ્ધિના બાલ ખાવાની ઈચ્છા થઈ છે.
અહીં તો જતો રહ્યો.
નહીં જતો રહ્યો, ગાડી આગળ આવી છે.
બુદ્ધિનો બાર આવ્યો.
છેલ્લામાં લાવી લે.
10 રૂપિયા એક.
એવું?
હા. તે તો મોટો હતો એ.
હા. હા લે.
મારે ખાસે ટાઈમ ખાવાનો છે તો ગાઈસ, મને હા બુદ્ધિનો બાર હા ખાસે દંડ ખાવાનું છે તો ને આજ મારે હા બુદ્ધિનો બાર.
લે બ્લોક મારો એ. આમ તાન તાના બુદ્ધિ આવી જાય ખરી છે એમ?
હાવ, 2 ફૂટ આવી જાય બુદ્ધિ.
હા, 2 ફૂટ એટલે એમ છે ને, 2 ફૂટ બુદ્ધિ આવે લે.
તાનું પાસે એ જ જોવાનું ને.
ખરું ખરું યાર. તો મને થોડીક બુદ્ધિ ઓછી પછી કા મારા મને એવું લાગે છે.
કોમેડી તેવી તો એ
અરે મારી બુદ્ધિ શું જેવી કા?
માં કન
તો મારે બુદ્ધિ તો થોડી લાવી પડે તને તો.
બુદ્ધિનો બાર બાવાજી, મજા આવે ખાવાની.
હા,
હું ને નતો ને આવડો ને ચીકરો તાન હું આવા ઘણો એ ખાઈ ગયો.
નેનો ચીકનો.
હવ, આ તો અઈરો વળવાનું અઈરી.
હા, તો ગાઈઝ ફાઇનલી આવી ગયા છીએ દેવરાજ ધામ. જોઈ લો, બહુ વર્ષો પહેલા, બહુ વર્ષો નહીં પણ બહુ સમય પહેલા આપણે આવ્યા હતા. બાકી આ ખરેખર બહુ જૂનું પૌરાણિક પ્રાચીન મંદિર છે પાછું. તો ગાઈઝ હવે આપણે જઈએ છીએ દેવરાજ ધામ રોમાપીરના દર્શન કરવા માટે. અને ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે કે જેમની આગમવાણી આજ સુધી સાચી પડે છે. બરાબર છે. દેવાયત પંડિતે જે પણ કીધેલું છે ને, એ જે પણ એમની આગમવાણી કરેલી છે, દરેક આગમવાણી અત્યારે હાલમાં સાચી પડી રહી છે. તો લેહડો આપણે તો જઈએ, મસ્ત દર્શન કરીએ, તમને બધાને દર્શન કરાવીએ. અને કદાચ આ તો કોઈને ના જોયું હોય, ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હોય, બરાબર છે, મારો વિડીયો, અને એમને પણ આવવાની ઈચ્છા હોય તો તમને બધાના લોકેશનની વાત કરી લઈએ કે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલું છે. મોડાસાનો જે બાયપાસ હાઈવે ખરો ને, ત્યાં બાજકોટ ગામમાં આવેલું છે દેવરાજ ધામ. તો ગાઈઝ 750 વર્ષ પહેલાં દેવાયત પંડિતે જે આગમવાણી કરી હતી ને, એ જ આપણું દેવરાજ ધામ. તો એમને આગમવાણી કરી હતી, બરોબર છે. તો ગાઈઝ જોઈ લો, આ રહ્યું દેવરાજ ધામ છે. અને અહીંયા બાજુમાં એવડું મોટું પાર્કિંગ એરિયા આવેલું છે ને કે ગમે તેટલી ગાડીઓ છે પણ બધી ગાડીઓમાં આવી જાય, બરોબર. એવડું મસ્ત પાર્કિંગ એરિયા આવેલો છે. બાકી ઘણું બધું જોયા જેવું છે. બીજું તો આપણને ખબર નહીં. ઓકે વિકાજી.
આ ગાય મુદ્દામાં સરસો ને એવું બતાવો.
તો ગાઈઝ દેવરાજ ધામમાં આવીએ ને એટલે એના એન્ટર થતા તમારે મોટો એક કૂવો દેખાય છે. જોઈ લો, સનો કૂવો હેવી. અંદર તો પોણી શક નહીં રે, કતી કત પોણી છે. તો ગાઈઝ મંદિરમાં દર્શન કરવા માટે મસ્ત મજાના પગથિયા બનાવેલા છે. વિકાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય મા, એ તો સદ લે. જય શ્રી કૃષ્ણ, જય માતા. બીજું કોક બોલ કે.
જો આ હોય હા ને મોટું મંદિર છે, હું તમને બતાવુંગા.
ઓય જો બોર્ડમાં છે, ફક્ત દર્શન માટે મંદિર ખુલ્લું છે. જય અલખધણી, જય બાબારી.
જય બાબા, જય અલખધણી.
બાકી જગ્યા તો મસ્ત છે બાપુ હો. અને એની જ કોઈ ચેન્જીસ લાગતું નહીં આટલામાં તો, નહીં
આ જૂનામાં જૂનો હાથી.
ગાઈઝ આ મંદિરમાં જેટલા પણ શ્રદ્ધાળુ આવે, જેટલા પણ ભાઈ ભક્તો આવે ને, કારણ કે મંદિરના એરિયાના આજુબાજુ એટલા બધા વૃક્ષો વાયેલા છે ને કે મસ્ત મજાનું સુંદર મજાનું વાતાવરણ બની રહે છે. અને પ્લસ કે જો અલખધણી, જો બાબારી ભગવાન બેહેલા હોય તો તો ભાઈ એની વાત થાય નહીં. આ જુઓ, જૂનામાં જૂનું ગાલ્લું છે. આવું જૂનું તો લગભગ આમ છે જોવા ના મળે હો, કારણ કે અત્યારે હાલનો ગાલ્લો જોઈએ ને તો પેલો ટ્યુબ વાળો હોય, અને આ તો દેખાય લાકડાનો ગાલ્લો હતો, દેખાય લાકડાનો પડ્યો છે.
અને તો બેહવાનું જોવા સેવડું છે.
હા, મસ્ત બનાવ્યું નહીં?
આવડું છે બેહવાનું.
એમાં હું બે તો.
પહેલાં તો ગોમમાં હાથી આવતા હતા, પણ આમ તો ગોમમાં હાથી આવતા નહીં, એટલે ઓય જુઓ તમને હાથી જોવા મળશે, બરોબર? બે બાજુ બે હાથી છે. અને આમ તો હાથી વાળા આવે ને તો એ હાડા લૂંટી લૂંટી ખોય છે. ભગવા રંગનું પહેરી દઈને લૂંટી ખાય. બોલો, શું કરે લે?
એનો ખન્નો હા.
એવું?
હા.
લોખંડનો નહીં, પ્લાસ્ટિકનો હે. પગથિયા ચડતા ચડતા એટલી બધી વસ્તુઓ જોવા મળે છે ને કે બહુ બધી, એ પણ પાછી જૂની ને પૌરાણિક. બાકી હોય જોવા મોટું નગારું જોવા મળી છે. જય બાબારી. અને આમાં બધી જૂની વસ્તુ લટકાયેલી છે.
આ જો તંબુરો ને સેનાયો બધું.
એવું શેણાયો કે શરણાઈ?
ચેનાઈ.
શરણાઈ.
ચલો અગાડી.
ચલો. બાર બીજનો ધણી 52થી બારા. ગાઈસ, મસ્ત ઓટલું બનાવેલું છે અને ઉપર પાછું લેપ્યું છે, એના કારણે બહુ મસ્ત લાગે છે. અને જુઓ, લેબડાના નીચે છે. આવું તો તમને છે ને ભાગ્ય કોક જ જગ્યાએ જોવા મળે, પણ આપણા દેવરાજ ધામમાં તમને જોવા મળી જ જાય.
બાજી.
હા.
તો જુઓ.
શું છે તો? હા, નરસિંહ મહેતાનો છે ને?
હમ.
એવું?
હા.
તો ચલો ગાઈસ, થોડા આગળ જઈએ, તમને બધું બતાવીએ. જુઓ, જય અલખ ધણી, મસ્ત એનું સિંહાસન બનાવેલું છે. ગાઈસ, જુઓ, જૂનામાં જૂની ટીવી છે, VT 790, બરાબર?
જૂનો હંસ.
ચો છે હંચો? એવું છે?
હા.
શેરડીનો રસ કાઢવાનો હંચો છે ને?
ના, પેલો.
હા, હંચો, બરાબર.
લુગડો સીલવાનો.
બાકી જુઓ, બધી જૂની જૂની વસ્તુઓ છે. આ તો પહેલાં ખબર છે પેલું કેરોસીન હાલતા હતા, એવું છે, સોસાયટીમાં હાલતા હતા ને.
આ જુઓ એ.
આ ખલ સોનાથી વાટવાનો.
આ એ પેલું ચાક કાપવાનું.
શાક કાપવાનું.
આ ઢોળવાનો.
ધોરણ, હા. બાકી જો જૂની ફળ છે. આ તો મોસ્ટલી કોઈના ઘેર હે જ નહીં, કદાચ ભાગ્ય કોઈના ઘેર હોય તો હોય. બાકી આ તો જોવા મળે જ નહીં તમારે.
અહીં જૂનું અહીં ટાવર.
શું છે? ટાવર.
હા.
ગાઈઝ, આ કોક છે, આ કોઈ ખબર પડતી નહીં. હા, FM sir, radio sir, radio.
હમ.
Radio લાગે છે ગાઈઝ. ગાઈઝ, જો તમને એક વસ્તુ બતાવીએ, જૂની જીપ ગાડી, દેવાયત પંડિત સંસ્થાન દેવરાજ ધામ દેખાય. એકદમ જૂની જીપ છે. બાકી જો આ બાજુ જૂની સાયકલ છે, પેલી બાજુ જૂનો સ્કૂટર છે પાછળ.
પછી આ બાજુ એ જૂનું સ્કૂટર છે. બધી તમને હોય છે ને એકદમ જૂની ઐતિહાસિક વસ્તુ તમને જોવા મળે. અમુક વસ્તુનો તો આપણો નોમે નહીં આવડતો, એટલી બધી જૂની છે. મારમાં જીવતો હતો ને ત્યારે મારી ઘેર ઘંટી હતી, તે પછી ઓમ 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 કરીને ગોળ ગોળ ફેરવવાની, અંદર મકાઈ નાખવાની અને પછી મસ્ત ગેસ બનાવતા હતા. અને બીજા નંબરમાં એનાથી પાછો લોટ દરવાનો, એનાથી પાછા ઘઉં દરવાના અને લોટ બને, એની નાથે મેં રોટલી બનાવતા હતા. એ જુઓ, ઘર ઘંટી બધી મને જૂની હોય જોવા મળી છે. ઓ મની કઈ ઘંટી અમારી ઘેર હતી ખબર? આ તો ખલ છે લે.
અહીં.
આ તો ખલ છે વિકા.
આ બી હે.
આ તો બધા ખલ છે, પગનાડા ખલ છે.
આ બી હશે તમારા ઘેર જૂની.
હા.
ધાબા પર છે અત્યારે.
ધાબા પર છે, વાત સાચી છે.
અને હંસ આવી રહ્યા જુઓ.
હંસ.
હા.
વિકાજીને ગાઈ છે ના હંસ જોવા હતા, તો લેહડો વિકાજીને બતાવીએ હંસ, તમને બધા બતાવીએ. બાકી જો આ કામમાં પણ બહુ સારું કામ ગાઈ છે. કોઈ પણ જગ્યાએ જઈએ ને તો આ રીતે ચકલા માટે દોણા નાખેલા હોય, પછી પરબડી બનાવેલી હોય, બીજા જે સારા સારા કાર્યો છે ને એ ખરેખર આપણને બહુ ગમે છે.
જોઈ બા હજી.
ગાઈઝ, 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 એક ખતરનાક વસ્તુ જોવા મળી છે જે મોસ્ટલી આપણને સિરિયલ અથવા તો મૂવીમાં જોવા મળે. ખજાનો પેટાળો દેખાય. આમાં પહેલાં બધો ખજાનો રહેતો હતો, કદાચ કોઈને યાદ હોય તો. બરાબર છે. રાજા મહારાજાઓના અંદર બધો ખજાનો રાખતા હતા. અંદર બધા સોનાના સિક્કા હોય, ચોદીના સિક્કા હોય, પછી તલવારો હોય, જે ઓજારો હોય, ઘણી બધી આઈટમો અંદર હતી. બરોબર. વિકાજી, તમને ખબર છે?
હા.
શું જવું છે કે?
ઓમ જોતા જોતા આવીએ પાછા ઓમ.
એ હું છે આગળ પર?
અગાડી વાવ.
લેહડા.
ચલો.
તો ગાઈઝ, એક નાનું તળાવ જોવા મળ્યું છે અને ઓય જુઓ, બોર્ડે મારેલું છે, બરાબર છે. તળાવમાં પાણી ઊંડું હોવાથી કોઈએ તળાવ નજીક જવું નહીં અને અંદર તરવું નહીં. તો જુઓ ગાઈઝ, તમને બધા આમ તળાવ બતાવીએ, બરોબર. તો આ રીતે તળાવ છે, દેખાય તમને? કાદવમાં ખીલે કમળ. એટલે જુઓ ગાઈઝ, આમાં મસ્ત કમળ ખીલેલું છે. ગાઈઝ, બુંદુ આવી જવાય.
ગાઈસ, કેમ ઊભા હો બા? અમે આવી ગયા છીએ દેવરાજ ગામ.
ધામ, ધામ.
ધામ, દેવરાજ ધામ.
હા.
તે હા ને હું એક ગીત ગાઉં.
ગો.
રનુ જે મન રમોયો દેવરાજ ગોમ.
એટલે એમ ના આવે યાર.
તાને.
દેવરાજમાં મનડો મોયો રોમા પીર, દેવરાજમાં મનડો મોયો.
એ આથમાં બાળલ લાગે મોટો વાદળ. અગાઈ જઈને જોઈએ શું જોવા મળે છે. બાજી.
હા.
શું કરો હો પાછળ?
ગાઈઝ, એક વસ્તુ જોવા મળી છે. મૌનના વૃક્ષ પર શાંતિનું ફળ લાગે છે, એક સેવકે લખેલું છે, બરોબર. જુઓ, તમને બતાવીએ. મસ્ત વાક્ય લખ્યું છે. આ જેને સમજાય ને એના માટે છે ગાઈઝ. જુઓ, મૌનના વૃક્ષ પર શાંતિનું ફળ લાગે છે, સેવક.
પૂજ્ય શ્રી મંગળગર બાવા. ગાઈ જુઓ, મોટી મોટી તલવારો છે. અને પેલું તો શું છે કોઈ ખબર પડતી નહીં. શ્રી દેવાયત લખ્યું છે પણ એ ખબર પડતી નહીં, બરોબર.
અને બાવાજી
બાકી આના પર જો મોટો ઘંટ છે પાછો. હા, તો પેલી સીડીઓ પર થઈને જવું પડે.
વગાડવા શરૂ હોય ને તો બમ પડે. આઈ સીધી
વાત સાચી છે.
અને શીકુરી.
બે છે ચીકુ.
હા, તો અરે પેલી સાઈડ.
હાવ લ્યા. લેડો ગાઈસ, આપણે ઉપર જઈએ અને ઉપરથી તમને થોડું ઘણું વ્યૂ બતાવીએ મોડાસાનું. ગાઈસ, આપણે ઉપર જવાનો વિચાર હતો પણ હોય તો મારા ભાઈ ગેટ બંધ છે એટલે આપણે ઉપર જવું નહીં.
હવ
એમ તો લોકને ઉમારેલું નહીં, પણ ખબર નહીં કદાચ બંધ રાખ્યું કોઈ કારણોસર બંધ રાખ્યું હોય.
હમ હમ
આપણે રિસ્ક નહીં લેવું, બરાબર છે. એટલે ઓ હજારે ઓ હજાર તમે જોવા જ નહીં મળતા નહીં લે ખાસ.
હવ
ખરેખર અમુક વસ્તુઓ તો ગામમાંથી ગાયબ જ થઈ ગઈ છે. ગાઈઝ, અમે એક લાસ્ટ જગ્યા બાકી છે બતાવવાની. જુઓ, બધો સમાધિ મંદિર અહીંયા બનાવેલો છે. તો એક એક કરીને તમને બધા સમાધિ મંદિરનો દર્શન કરાવી લઈએ, બરોબર. બાકી જો આ બધો કોઈ લખેલું તો નહીં નોમ, પણ સમાધિ છે બધી. જય રોમાપીર, જય બાબારી. અરે વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ. ગાઈઝ જોઈ લો, ફાઇનલી ઘરઘંટી જોવા મળી ગઈ. આ જ ઘંટી અમારા ઘેર હતી. ગાઈઝ જોઈ લો, વહાણવટી શિકોતર માતાજીની નાવડી છે, બરોબર. હવે પહેલાં બોર્ડમાં આવેલું હતું એ પણ કાઢ નાખ્યું છે એટલે બોર્ડ એ.
સરસ ખેલવા તો શીખોતરમાં. હવ
અરે વાહ ભાઈ વાહ. લે વિકાજી, ગીત ગોહડ તાણો.
હો હો કર્યો કયા ગોમ જે તો દેવરાજ ગમો આયો હો કર્યો હું દેવરાજ ગમો આયો તો.
અરે ગાઈસ, આ ચકલીનો માળો છે
એક ફોટો પાડે હું નાખલું પગમાં થઈને આમ Video video.
ને કા પેલો ફોટો કે વિડીયો પાડો? હા, વિડીયો ચાલુ જ છે. ગાઈસ, હાથ એના ને ચરતી વિકાજી ને કરવું છે, બોલો. ખરું લ્યા, ખરું માર ભાઈ હો.
લાઈક કરજે, શેર કરજે, સબસ્ક્રાઇબ કરજે.
મન તો એવું લાગ્યું કે હાથીનું બચ્ચું હોય ને એવું લાગ્યું મન તો.
હે
તાને
આમ છે બગ જઈએ.
લેહડો ગાઈસ, આમ આપણે નેચા જઈએ અને વિકાજીને ભૂખ લાગી છે. વિકા, કોઈ નાસ્તો વાસ્તો કરાવીએ ને તને મસ્ત કે.
હાવ હાવ
હું તો ઘેર જઈને કરી, પણ તને તો કરાવીએ કે તાન બસ હું ખાવું કે તાર 4 વાગ્યા હું ખાવું તાર કે.
હા હા 4 વાગ્યા કે 4 રૂપિયા ખાવા આવી.
ગાઈસ, બધા ભુંજરીથી આવ્યા છે અમારા સબસ્ક્રાઈબરો. કેમ છો બધા, મજામાં છો કે?
મજા મજા.
એટલે દર્શન કરવા આવ્યા, શું કર્યું?
દર્શન કરવા મેં કીધું રામાધણીને મળી લઈએ.
બરાબર બરાબર, સરસ સરસ યાર.
આખી ગાડી લઈને આયા ને.
રોમાપીરનો હુકમ થઈ ગયો.
આખી ગાડી લઈને આયા.
ગાઈસ, મોડાસામાં એક બુડિયો જોવા મળ્યો છે. તો ગાઈસ, હવે આપણે આવ્યા છીએ. હું કહેતો હતો વિકાસ હમણાં?
બાજી આખો દંઠા કે ત્યાં તો
હા, પાઈ દઈએ મારે બે લેટ હોટલ નેશનલમાં તને ચા પાઈ દઈએ આજ તો.
મોવા ગયા હે તો બાજી.
અને આ મોગી હોય કે હુંગી હોય કે ગુંગ.
પણ તને આપણે ચા પાઈ દઈએ યાર, બરોબર?
ચલો તાને.
ચલો ગાઈસ, તો આજે આપણે હોટલ નેશનલમાં જઈને ચા પીવાની છે. તો ગાઈસ, પોણીના બે ગ્લાસ આવી ગયા છે. પોણી પીવી કા?
એવું.
અને આ એક પુસ્તક આલી છે વાંચવા માટે, તો જો અંદી ચા ના હોય ને તો તમે આ પુસ્તક વાંચો. તો ગાઈસ, ફાઇનલી ચા આવી ગઈ છે અને સાથે રકાબી પણ આવી ગઈ છે. હા હા હા, ચા વિના મને ચેન પડે નહીં. ગાઈસ, ખરેખર યાર ચા વગર તો કોઈ મજા જ ના આવે મારા ભાઈ હો. ખાલી ચા મળી જાય એટલે બધું આવી ગયું. ભલે એક સમય ખાવાનું ના મળે ને તો એ ચાલે, પણ ચા જોઈએ ચા એ. વાહ ભાઈ વાહ, બઢિયા ચા બનાવી છો, રેકર્ડ તોડ ચા છે ભાઈ. તો ગાઈઝ, આપણને એક મસ્ત વાત યાદ આવી ગઈ છે, એ તમને બધાને શેર કરીએ અંબાણીની. દરઅસલ એવી છે કે ધીરુ અંબાણી જ્યારે કશું નહોતા, બરોબર છે, એકદમ ઝીરો હતા ને, ત્યારે એમને એક સરસ મજાની વાત શેર કરી હતી જે મેં યુટ્યુબ પર સાંભળી હતી. એટલે મેં કીધું તમને બધાને શેર કરી નાખીએ, તો કમ્પ્લીટ હોભળી લેજો મારા ભાઈ. ધીરુભાઈ અંબાણી લગભગ પેટ્રોલ પંપે નોકરી કરતા હતા, બરોબર છે. અને પછી પેટ્રોલ પંપે નોકરી કરતા હતા ને એ સમયે બા હાઈ ફાઈ હોટલમાં જતા હતા, 5 સ્ટાર હોટલમાં જમવા કાજી જોઈએ, ખાલી ચા પીવા કાજી જોઈએ. ભલે એમની સેલેરી બહુ ઓછી હતી, પણ જમવા માટે 5 સ્ટાર હોટલમાં જતા હતા. અને 5 સ્ટાર હોટલમાં કેમ જતા હતા એ તમને બધાને ખબર છે, કારણ કે તો બધા મોટા મોટા લોકો આવે, મોટા મોટા ઉદ્યોગપતિ આવે, એ બધા શું વાતો કરે છે, એ બધા શું ચર્ચા કરે છે, એ જાણવા માટે, એ હોભળવા માટે સ્પેશિયલ ધીરુભાઈ અંબાણી ચા પીવા માટે અને ખાવા માટે મોંઘા મોંઘી હોટલોમાં જતા હતા. અને પછી ધીમે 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 એ બધાને જાણવા મળ્યું કે ભાઈ કઈ રીતે બિઝનેસ થાય, કઈ રીતે કરોડપતિ બનાય, કઈ રીતે અબજોપતિ બનાય. અને પછી અને પોતાનો ધંધો ચાલુ કર્યો ઇમ્પોર્ટ ને એક્સપોર્ટનો, બરાબર છે. એટલે આ બધી વાત મેં તમને એટલા માટે શેર કરી કે અમે પણ એક મોડાસાની છે હોટલ નેશનલ, બરોબર છે. આ 5 સ્ટાર હોટલ કહી શકાય આપણા એરિયાની, બરાબર, અમારા માટે. તો કીધું ભાઈ આપણે ચા બા પીએ. તમે તો આજુબાજુમાં જોયું પણ કોઈનો સોયથી કોઈ અવાજ આવ્યો નહીં કે ભાઈ બે શબ્દ આપણા મગજમાં ઉતરે અને આપણે પણ જીવનમાં કોઈક ઉદ્ધાર થાય, બરોબર છે. બાકી વિકાજીને પૂછશે. વિકાજી, તમે શું વાપર્યું પછી?
મને હા ને જોરદાર મજા આવી ચા પીવાની.
હા હા, બરાબર.
ખાટી ખાટી.
પછી
અને હું ફાસ્ટ ખાધું.
હા, લેહડો ગાઈસ, વિકાજી તો કંકુરીઓને વાપર્યું. બાકી બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને તમને બધાને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ તાન કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને ટૂંક જ સમયમાં Q&A video આવી જશે, એટલે તમારા જેટલા પણ પ્રશ્નો હોય એ બધી કોમેન્ટ બોક્સમાં ભરી દેજો, બરાબર છે. દરેક પ્રશ્નનો જવાબ આપવામાં આવશે, એટલે તમે બધા કોમેન્ટ કરી લેજો, બરાબર છે. આપણે એક સાથે જેટલી પણ કોમેન્ટો આવી છે ને દરેક કોમેન્ટોનો જવાબ આપી દઈશું, બરાબર છે. એટલે મસ્ત મસ્ત તમારા મનમાં જેટલા પણ પ્રશ્નો હોય એ દરેક પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં ભરી દેજો, બરાબર છે. ચલો તાન બાય, ટેક કેર એન્ડ જય માતાજી. વિકાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ગાઈઝ, બ્લોગમાં પાછા કન્ટિન્યુ થઈ ગયા છે અને જો આ બાજુ ઠંડી બરોબર પડી છે.
ઠંડી આજ તો વિજાપુરમાં ઉડી જઈએ.
તે શું કરીએ?
ઉખડી ખાધી પ્રસાદ લઈને.
સરસ સરસ.
અહીંથી ચરાડા જતા ગાયો જોવા માટે.
હા.
હવે મંગળવાર જવાનું છે બાયડ.
બાયડ.
એચએફ ગાય જોવા માટે.
અને ગાઈઝ, આ બાજુ જુઓ બધું.
વઘાર આવે છે.
હા.
સરસ મજાની ઘીણી શું કે આવે જીતાવણી થઈ રહી છે, જીતાવણી.
જીતાવાય છે હું.
બસ, એટલે આ તો વિક્રમ જેવું થી લે.
ના ના, બોલવું પડશે અમને.
તો ગાઈઝ જુઓ.
શિયાળામાં ઘરનું ઘી ખાવાની મજા આવે. આ સાસ બનાવીએ ને, જે મોખણ નીકળે એને તાળી દેવાની, ઘી બનાવી દેવાનું, મસ્ત લાગે. રોટલીમાં સોપડીને ખાઈએ, બાજરીના રોટલામાં ખાઈએ.
તાન તો મારે ઘી લેવું પડે લાગે.
જી આ પેલું ડેરીમાં લાવીએ ના લાવીએ, આસમાન ગાલવાનો ફરક પડે.
આસમાન ગલ્લાનો.
આસમાન.
જમીન આસમાન નહીં, આસમાન ગાલ્લો.
આસમાન
આ ઘી મસ્ત હોડા હે અને ખાવામાં મજા આવે.
જમા તો
નળની.
અને વહનાડો બનાવજો ઘી બનાવીને.
ગાઈઝ, જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એમાંથી કણ કણ સ્મેલ આવી, કોમેન્ટ કરજો.
લે તને આમાં મારા લે તને.
ઠરકી.
ઠરકી.
એ ભાષા મસ્ત ઠરક.